ભાઈકાકા ગ્રંથાલય, સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર ખાતે તારીખ 11 અને 12 સપ્ટેમ્બર 2025ના રોજ સવારના 11થી સાંજના 5 કલાક દરમિયાન પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવેલ છે. ઉક્ત પુસ્તક મેળાનું ઉદ્ઘાટન સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગરના કુલપતિ પ્રોફેસર નિરંજન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુલસચિવ ડોક્ટર ભાઈલાલભાઈ પટેલ, યુનિવર્સિટીના વિવિધ વિભાગોના અધિકારીઓ, વિભાગીય વડાઓ, અધ્યાપકો તેમજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પુસ્તક મેળાનો હેતુ સરદાર પટેલ યુનિવર્સિટીના અનુસ્નાતક વિભાગોના પ્રાધ્યાપકો, સંશોધનાર્થીઓ અને વિદ્યાર્થીઓને એક જ સ્થળેથી વિવિધ વિષયોના પુસ્તકો ઉપલબ્ધ થાય તે માટેનો છે. આ પુસ્તક મેળામાં ભારતભરમાંથી જુદા જુદા રાજ્યોના 15 જેટલા વિક્રેતાઓ સામેલ થયા છે. સમગ્ર પુસ્તક મેળાનું આયોજન અને સંયોજન ભાઈકાકા ગ્રંથાલયના યુનિવર્સિટી ગ્રંથપાલ ડોક્ટર શિશિર એચ માંડલિયાની રાહબરી અને માર્ગદર્શન હેઠળ ભાઈકાકા ગ્રંથાલય પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
ભાઈકાકા ગ્રંથાલય, સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા પ્રતિવર્ષ 2 દિવસીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવે છે. આ સંદર્ભમાં આ વર્ષે પણ 2 દિવસીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 15થી 20 જેટલા વેન્ડરોએ ભારતભરના ભાગ લીધો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે વિદ્યાર્થીઓમાં વાંચન પ્રત્યેની રુચિ અને રસ કેળવાય, એનો મુખ્ય હેતુ છે. આ પુસ્તક 2 દિવસના પુસ્તક મેળામાં લગભગ 2-3 હજાર જેટલા વિદ્યાર્થીઓ એની મુલાકાત કરે છે અને નવા નવા જે પુસ્તકો જે રચાયા હોય, જેનું સર્જન થયું છે, એ વિશે પણ માહિતી મેળવે છે અને પોતાના અભ્યાસક્રમના જે પુસ્તકો છે એ પુસ્તકો પણ એ લોકો ખરીદે છે ને એ રીતે અધ્યાપકો પણ એની મુલાકાત કરે છે અને અધ્યાપકો પણ એ રીતે પુસ્તકોનું ખરીદે છે. તો આ એક બહુ સરસ ઉપક્રમ ભાઈકાકા ગ્રંથાલય દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. હું ગ્રંથાલયના કાર્યકારી ગ્રંથપાલ માંડલિયા સરને શુભેચ્છા આપું છું કે એમણે બહુ સરસ આ આયોજન કર્યું છે.